શહેરના ગોત્રી વિસ્તારમાં અંબે માતાના મંદિરે અને સર્વેશ્વર મહાદેવના મંદિર ખાતે એક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભંડારાનું આયોજન છેલ્લા પંદર વર્ષથી કરવામાં આવતું હશે. અનેક ભક્તો પણ જોડાયા છે, સાથે સાથે અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન સાથે કરવામાં આવ્યું છે. સર્વેશ્વર મહાદેવ અને અંબા માતાના મંદિર ખાતે જ આ એક ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મંદિરે જ્યારે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે છેલ્લા પંદર વર્ષથી આ એક સફળ આયોજન કરવામાં આવે છે. માતાજીના ભંડારા પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પ્રસાદીનો લાહવો પણ લીધો હતો અને અહીંયા ભક્તિમય વાતાવરણ નજરે આવી રહ્યું છે.
જય અંબે, જય મહાદેવ. આજે સર્વેશ્વર મહાદેવ અને અંબે માતાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તેના શિવશક્તિ ભંડારાનું આયોજન કર્યું હતું. બસો બાર દીનદયાળનગર, કૃષ્ણદીપ ટેનામેન્ટ, બુડા. છેલ્લા પંદર વર્ષથી મંદિરની સ્થાપના કરેલી હતી. આજે એ નિમિત્તે બીજા વર્ષે પણ અમે ધામધૂમથી ભંડારાનું આયોજન કરેલું. અત્યારે ગઈકાલે અમે રાત્રે ભજન કીર્તનનો પ્રોગ્રામ રાખ્યો હતો. આજે સવારે યજ્ઞનો પ્રોગ્રામ હતો અને અત્યારે તમે જોઈ રહ્યા છો એમ ભવ્ય ભંડારાનું આયોજન કર્યું હતું. આ વિસ્તારના તમામ ભાવિક ભક્તો ભંડારાનો પ્રસાદ લઈને ખૂબ આનંદિત થયા છે અને માતાજી અને સર્વેશ્વર મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. તે બદલ અમે જય અંબે યુવક મંડળના કાર્યકર્તાઓ તથા અમારા જે મુખ્ય આયોજક છે ગગનભાઈ યાદવ, એમના તરફથી આ વિસ્તારના દરેક ભાવિક ભક્તોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દરેક જણને અપીલ કરીએ છીએ કે દર વર્ષે આવો જ કાર્યક્રમ અમે કરીએ એવી અમને પ્રેરણા આપતા રહે અને અમને આ આયોજનમાં જે સાથ સહકાર આપ્યો છે એવો સાથ સહકાર દર વર્ષે અમને આપતા રહે એ જ બધાને નમ્ર વિનંતી છે. જય માતાજી, જય મહાદેવ.
આપનો પરિચય?
મારું નામ ભાવેશભાઈ વિનોદભાઈ ઠક્કર. આ મંદિરમાં છેલ્લા હું પંદર વર્ષથી ટ્રસ્ટી તરીકે કામ કરું છું. અમારા જે યુવક મંડળમાં ઘણા બધા છોકરાઓ છે જે દર વખતે દરેક નાના મોટા પ્રસંગમાં સારું એવું કાર્ય કરી મંદિરનું નામ પણ રોશન કરે છે અને સાથ સહકાર પણ ઘણો આપે છે. એ બદલ અમે જય અંબે યુવક મંડળના દરેક છોકરાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.